બોલ, આમ શું કરવાનું? આ ગોમના સરપંચ લાઈને શું કરવાનું ને આ ગોમના પટાવાળાના લાઈને શું કરવાનું? આ જો કે વારોમાં હું જોઈને અત્યારે આવ્યો ને તે ઢેસણ ઢેસણ હું તો મોય ખોધો થયો છે, ખોધો. આ મિકન મોય ભેંસો કે ગાયો પાણી છે રીતના પીવું અને પીવું તોય બીમાર પર ના પર. એ બીમાર પર એટલે એવાનું પાછું દૂધ ખાઈએ આપણે, છોકરો દૂધ ખોઈ લે એ બીમાર પર અને મચ્છર પર. આમ ઇકન પબ્લિક બોલો નાવા બાપરી આવે એમ છે રીતના નાય, મોય ચોખ્ખાઈ હોય તો નાય કમ અવાળામાં શું કરવાનું? પવન ના હોય ને તો પટાવાળાને કોક કહેવું પડશે અને આ સરપંચને ધમકાવવું પડશે, બીજું કોઈ નહીં.
કંટાળી ગયો છું ખરેખર, ગામમાં કંટાળી ગયો છું. આ જેટલું કોમ સરપંચનું નહીં ને એટલું કોમ તો પટાવાળાનું છે. ઘેર સરપંચ ગોદડું ઓઢીને હુઈ રહે અને ગામમાં હા મારો નીકળી જાય છે. ઘડીમાં પેલા મેલાવાળા આવે છે ને ઘડીમાં પેલા મેલાવાળા આવે છે. આવું હોય પોણી બંધ કરવાનું હોય, પોણી ચાલુ કરવાનું, આમ કરવાનું તેમ કરવાનું, ફલાણું હોય કણીઓ થયું છે, ઢેકણું હોય કણીઓ થયું છે, લોહી પી જાય. એમને એમ તો કંટાળીને હોય આવીને બેહવું પડ્યું મારે. બીજું કશું નહીં, આ બાબુજીનું સરપંચના ચોપડા આલી દેવા છે અને ચોખવટ બંધ કહી દેવું છે કે જેટલું કોમ પટાવાળાના ભાગમાં આવતું છે ને એટલું હું કર્યો, બાકી એનાથી વધારે હું કશું નહીં કરું. અમુક ગામમાં લોક તકલીફો લઈને સરપંચ પાસે જાય એની જગ્યાએ આખું ગામ મારા પાસે હેડ્યું આવે છે. મારા કને કને મુઢા ગયડા નાખો, અમુક કોને કોને જવાબ આલવો એ ખબર પડતી નહીં. તો તળ્યા ગોળે તળ્યા ગોળે છૂટ્યા છીએ.
બસ વાકન ચોપડો ફેદવાનો જ છે તારે, પગાર હનો લે તું. પેલા વારામાં ખોધો કેટલો થયો લે?
એટલે એમને તમે પગાર આલી દો મને, ગામ વાળા પગાર આલે છે કોઈ, તમે નહીં આલતા.
એટલે અમે એટલે અમે ગોમ વાળા નહીં, આ તો વેરો ઉઘરાય એમોની પગાર તારો થાય છે.
તાર પછી આ ટાઈમમાં આટલી બધી દાદાગીરી હાની કરો છો?
પેલા વારામાં આટ આટલા ખોધો થયો, આમ ગાયો ને ભેંસો પાણી છે રીતના પીવું લે?
એટલે એમ નહીં, મને કોઈ ખોધો સાફ કરવા મેલે છે ગામ વાળા?
તું પટાવા
મારું કોમ કાગળિયાનું છે, કોઈ પટાવાળાનું છે, એ કોઈ ખોધો સાફ કરવાનું નહીં.
લે, પટાવાળો જ કરે, તનકુર કરે લે,
એટલે શોમાં કાંઈ બધું મારે કરવાનું?
તનકુર કરે, પગાર નહીં લેતો સમ સરપંચ એટલે
જો થઈ સરપંચ ને કયો વાત કરો છો તે ટાઈમસર પોણી ના આવતો હોય તો મને કહેવાનું, બાકી આવા ખોધા બધા સાફ કરવાની વાત નહીં કરવાની હોય કાણ્યો.
અમે બરો પાણી પીવું, ગાયો ને ભેંસો મોદી પરક ના પરી લે.
તે હું કરું?
આમ બરો લુગરો ધોવા શકન જોઈ કન
અરે ઈકણ જ જવાનું, છોકરા જવાનું તે તો સરપંચને કેવું પડે કે જોડે હું તો સરપંચ ના હોય ગામનો, બધા આવી જાય હોય કણી હળિયો કરવા માટે.
ધંધા તમ જહ બરો છોકરો બીમાર પર. હમણાં તું પટ્ટાવાળો છે એટલે તારા રજૂઆત સરપંચ ને કરવી પડે ને.
હા તે તો કહી દો હોત.
જા રજૂઆત કરતો હેર સમ.
હવે હાલ નહીં જાઉં, મારા કોમ છે કર્યો. તલાટી સાહેબ આવશે, બે સિક્કા મારા પાસે જાઉં છું. વાત કરો છો તે જોડે તમે મને હાલી ના દેતા હોય રૂપિયા, એમ દાદાગીરી હોય કરે કેટલી કરો.
અલે આ પગાર લે છે.
ગોમવાળા ભેગા થઈને સમ
અમે ત્રણ હજાર રૂપિયા આલો છો, કોઈ નહીં ત્રણ લાખ રૂપિયા આલતા.
તે એમનામ નહીં આવતા કોઈ બેહી રહેવાના હાલ લેશે કોઈ.
વાત કરો છો તે. આ બેહી રહું છું, આ વારો પાંચ વાગ્યાનો ઉઠ્યો છું, વાત કરો છો ગામમાં.
એ થોડું ધ્યાન રાખો. હું તો કેવું સરપંચ રજૂઆત,
સત્તર જગ્યાએ તો તમે હવે ઉઘરાણી જવાનું મારે. પેલો ઓમ કે પેલો દાંતેલું લે, પેલો ધાર્યું લે.
એ સરપંચ નું રજૂઆત કરજે.
સરપંચને રજૂઆત કરજે તે કરી આવો તો ઉતાવળો તો. એ બધી જવાબદારીઓ કોઈ મારામાં નહીં આવતી. બરોબરની ઉતાવળ હોય ને આટલું બધું સાફ કરાવી દેવાની તો જો જઈને સરપંચના ઘેર જઈને કી આવો, નકર મોડા કોમ થાય, અત્યારે કશું નહીં થાય.
હમણાં સરપંચ આઈ સાફ કરે છે, આમ સરપંચ ના ઘેર ગયો છે, આમ સરપંચ મોટો પેલો એ શા કોઈ
શાંતિથી કોમ થાય.
લાયા છે સરપંચ ને કોઈ.
હોદનાપુરની વાત કરે, શાંતિ રાખો, નકર કશું નહીં થાય.
દરેક પ્રશ્ન ગોમનો હો ભરવો પડશે સરપંચ ને સામ.
આ જો કે લુખ્ખી દાદાગીરી કેટલી કરું છું, જાણે મારા વાળો સાફ ના કરવાનો હોય ગામમાં. હું તો પટાવાળો છું. મારા ગામમાં ગામ પંચાયત સાફ રાખવાની હોય, ટાઈમસર કોઈ સાહેબ આવે તો ચા પાણી કરવાનું હોય, નહીં પોતાની જરૂર હોય તો પોતું મારી દેવાનું હોય. ગામમાં ચાર ચોક પડી કોઈના ઈ કણ પોણી ના જતું હોય, કોઈના ઈ કણીઓ પોણી વધારે જતું હોય તો એ બંધ કરાવી દેવાનું હોય. ટાઈમસર ઓળ્યામાં જે કોક બંધ કર્યા જેવો કોક બંધ કરવાનો હોય, જે કોક ખોલ્યા જેવો કોક ખોલવાનો હોય. આ તો બધી આટલો આટલો ખોધો થયો છે ને ઓમ થયું છે ને તેમ થયું છે ને ઢોર મોદો પડશે ને ફલાણું મોદું પડે. હું કરું? હું થોડો ડોક્ટર છું. તો ગામમાં હિસાબ બાકી છે એ હાલવાની વાત તો નહીં કરતા. અને મોટી લુખ્ખી દાદાગીરી કરવા મેલ્યા તો શેવી કરે હમણાં?
એ ઓય બે હેડો ગોમની હોર રાખ્યું છે લે.
આ બીજો આવ્યો પાછો લ્યા.
એટલે બીજું આવ્યો એટલે આવું તો ખરા જ કા ગોમનો છું, પગાર મફત નહીં હાલતા તને કોઈ.
એટલે જીવણિયા તારો બાપો આલી જાય છે પગાર બને.
મારો બાપો નહીં હાલતો પણ ગોમ વાળાનો બધો જે કાપી કાપીને હાલે છે તને હાલે છે
અલ્યા આ ગામમાં ત્રીસ હજાર પબ્લિક હશે ને મને ત્રણ હજાર રૂપિયા પગાર મળે છે. કોઈ નહીં ત્રીસ હજાર રૂપિયા પગાર આલતા તમે મને.
તે મફત મફત આવે છે ત્રણ હજાર રૂપિયા હોય બેહરવાના હાલે છે.
હવે બેહી રહી રહ્યો, મારું કોમ કરું છું હોય કાણ.
આ કોમ કરે છે ચોપડા લઈને બેઠો છું.
અલ્યા તારો બાપો પેલો તલાટી આવે છે એના સહી સિક્કા કરાવવાના છે, એમાં બેહી રહ્યો છું હોય કર્યો.
એટલે તલાટી વૈકણ સહી સિક્કા કરવા આવશે કે પંચાયતમાં મારા પંચાયત જોન પાછો હોય આવવું પડ્યું તારા પાસે.
અમે ઈવાન ઉતાવળ છે, શોખ લગ્નમાં જવાનું છે એટલે આ તો નહીં થયો વાત હોય. તારા જેવા ગરીબ માણસોનું કામ થતું હોય ને એટલે હોય બેહીને વાત જોઈ રહ્યો છું, નકર હું તો પંચાયતમાં જ હોત.
એટલે ઈવન લગનમાં જવાનું તારા વાત જોઈને બેસવાનું.
તારે એવું કરવું છે એમ કે ને મોહણમ જવું છે
મારા મોહણોમાં નહીં જવું પણ આ જે પેલા મોહણો બધા જ્યાં છે ને ઈવન પાછા લાય.
શેમ?
તાણે ઈકણ ઘેર બેહરે છે કશું હોર રાખે છે ગોમને.
પણ સાહુ
મારા ઘર આગળ ગટર લાઈન ઉભરાણી બધું પાણી મારા ઈકણ જાય છે, શું કરવાનું?
એટલે જીવણિયા મને કોઈ ગટર સાફ કરવા વાળો સમજે છે લે? હું તો પટાવાળો છું, મારા ગોમ પંચાયત નું કામ કરવાનું છે
એટલે પટ્ટાવાળો કોઈ એમને એમ નહીં મેલ્યો, ગોમની દેખરેખ રાખવા મેલ્યો છે.
એટલે મારે ગટરો સાફ કરવાની ગોમની.
અરે સાફ કરવી પડે
એ બધું કોમ મારામાં નહીં આવતું જીવણિયા, એ બધી એ મારામાં ના આવે, બધું સરપંચ ના આવે તો સરપંચને રજૂઆત કરતા.
તાણે વરમાં આવે છે.
સરપંચને પટાવાળો તો એમને નહીં રાખ્યો, આ બધું સાફ કરવા રાખ્યો છે. વાત કરી સીધે.
એ પછી ઉભો થા, મગજ ખરાબ કર્યા કર, ઉભો થા, બુદ્ધિ વગર ના.
તારા કરતા મારું વધારે મગજ ખરાબ છે. બધું પાણી કન્યા કરે છે.
પટ્ટાવાળાનું
અમારા છોકરાને બધું સાથે જવાનું.
એમ નહીં, મારું પટ્ટાવાળાનું કોમ એટલું જ હોય કે જેણિયા કોમમાં કોકનો કાગળિયો સહી સિક્કા કરાવવાના હોય ને તો હીરો કરી આલવાના હોય. કોમમાં ડેલીગેટ કે કે ધારાસભ્ય કે કે તલાટી સાહેબ કે કે ગમે તે કોઈ આવે તો એવાની ચા પાણી નાસ્તો કરાવવાનું હોય, ઈવોને સુખ શાંતિ સહી સિક્કા કરીને ઈવોને રિટર્ન મોકલવાના હોય. મારું કોમ આ બધું નહીં જીવણિયા.
અલે આખા ગામમાં ફરી બધી તપાસ કરવી પડે, એમને પટાવાળો નહીં રાખ્યો. વાત કરી સીધે.
જા ઉતાવળો તો જઈને કિયાઈ જા.
ઉતાવળ નહીં, સરપંચને કહેજે પાછો.
જીવણિયા વધારાની માથાકૂટ કરે તો મેળ નહીં આવે. હોદ્દાપુરનો શાંતિથી ગામમાં જવું એટલે પંચાયતમાં જવું કાં તો સરપંચના ઘેર જવું તો રજૂઆત કરે, બરાબર? તારી વાત કરી દે.
સરપંચને જે કહેવું હોય કહી દે, એના ટ્રેક્ટર માટી બદલાઈને મોય પૂરી કાઢ્યો હોવો ગટર લાઈન.
તું તાર આખે આખું તારું ઘર જ પૂરી નાખ માટીથી, મારે કોઈ લેવા દેવા નહીં.
ઓવા પાછો. અને સમાચાર લેજે. આ કીધું
ભલે તું જોડે આટલો બધો બધો મને પગાર ના દેતો હોય લે,
વા નરવો બેહી રહેશે, તાર ઈકન જતો હોય તો સમાચાર ના લેવા.
તારો બાપો નવરો બેહી રહેશે.
ગોમો ને એકતો જોવા બેહરા છે ચોવીસ કલાક અને મફતનો ખાલી પગાર જ લેવો છે પાંચ હજાર રૂપિયા. આ મને મેલ્યો ને પટાવાળો તો આખા ગામમાં ફરી વળવું અને ગમે તેના સમાચાર લાવવું. આ મને નહીં રાખ્યો ને મો.
અમુક ગામનું કોઈ ટેન્શન રહ્યું નહીં. હા, સરપંચ બન્યા પછી તો એક ગામમાં પટાવાળું રાખી દો ને, જે આવે પટાવાળા ઘેર ઉઘરાણી કરે છે. એટલે એટલો તો આપણો લોર ઓછો કે મગજમાં છે.
પણ જોવા તો મામા જવું પડે કે ઓટો મારવો પડે. સરપંચ થઈ જાય એટલે કોઈ ઘેર ગાદી ના બેહી રહેવાનું હોય.
હવે ચાર દાડે જઈને ખાલી પંચાયતમાં સહી સિક્કા જોઈ લેવાના, કને મારવાનો છે. અને ખેમો ખરો ને, અમે હોશિયાર છે પણ એની બહુ વાર રાખવાની છે. પણ હમણાં પાછું નાટક કર્યું તું
ખેમો એટલે બહુ વિચિત્ર. તમે હોન નહીં રાખો તો ઘાટ આવે તો તમારા ઉપર હીરો પૈસા લઈ લે.
અને ઓછામાં પૂરું પાછું ગામમાં પેલા ભંગારનું કર્યું છે.
એમાં તો કઉ છું તાણે
એટલે આપણે હાલ પંચાયતમાં જઈને પેલા તો બધું પડ્યું છે ને એ રે ચેક કરી લેવાનું. નહીં ના તો ખિસ્સામાં ગાલી ગાલીને રોજ કિલો કિલો આલે એવો છે ખેમલો તો.
નક્કી ના કર. બાબુજી આયા.
આવો બાબુજી,
હું સર સરપંચ કયો?
બાબુજી બેહો.
તમાર જેવું નહીં, તમાર જમણા ડોશી ખરી ને શિયાળો આવે એટલે ગુંદબંધી કાઢે છે.
તમે યાર બંધ કરજો, અમે ગુંદ ખાઈને બેહી રહ્યા છીએ. તે
હારો બાબુજી ગુંદ તો હારો, ઢેસણનો દુખાવો મટી જાય.
ઓય ખાવાનું ટાઈમે પાડતા ના હોય ને ગુંદની વાતો લઈ લઈને બેહી ગયા છો.
અત્યારે બાબુજી જૂના ખોરાકની તો વાત થાય નહીં. પેલા મેથીના લાડવા ખાતા એટલે ગમે જેવો હોધા દુખતા હોય ને તો મટી જાય.
એટલા ડોહાના એટલા ડોહા મજબૂત રહેતા, જીમો બનાવેલી બધી આઈટમો ખાતા, સાલમ પાક કયો કે મેથી પાક કયો કે આ ગુંદ બનાવો એ બધું.
એ ખાતા એટલે ઈવાના ટોટિયા હાજા તાજા રહેતા અને કમ્પ્લીટ હેડતા. અત્યારે તો ડોહલો હાથમાંથી ઓકો થઈ જાય છે.
બાબુજી અત્યારે ત્રીસ વરના થાય ને એટલે ટોટિયું એક ઓમ નાખીને એક ઓમ નાખ.
અને પછી કી કેળાનો દુખાવો છે, ઘૂંટણનો દુખાવો છે, અને હાથ દુખે છે ને પગ દુખે, અલે આ બધું દુખે લે.
બાબુજી બધું દવા વાળું ખોય છે ને એટલે, બાકી ચોખ્ખું ખાતા હોય તો કશું ના દુખ.
હા, એમ કઉ છું.
અને ઘેર દૂધ હોય એ પાછા ડેરી પર આવે છે લીટર હોયમાં, પણ એટલું નહીં સમજતા કે અરે ઘેર રાખો, કોઈ પગાર લેવો
હા,
બીજું કોઈ નહીં બાબુજી, હવનું પૈસો મેઠો લાગ્યો છે અત્યારે.
નહીં.
અત્યારે એવું છે ભાઈ, પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, બસ.
હા, દૂધ ડેરી લે આવે પાછા પૈસાની પાછી સાઈઝ લઈને ઘેર લાઈન ખોય.
હા, અને જીની જરૂર પડે એટલે પાછા અહીંથી જ લાવે. એટલે પણ ઘેર બનાવો કે ભેળસેળ વાળું ખાધા ને.
બુદ્ધિ નહીં બધાના, બુદ્ધિ નહીં.
સારું હેડો, સરપંચમાં શું ચાલે છે આપડે
આ ચાલે છે એવું ને એવું.
ગામમાં ધ્યાન રાખો છો કે નહીં?
અરે પૂછો કે ભણા રોજ હજુ ઓટો મારીએ છીએ.
ઓટો મારી આવે છે તઈ
હા, નકા હું એ ઓટો મારું છું પછી એમ ના કહેતા કે બેહેરો છો ઘેર એમ.
ગોમની વાર રાખવાની જરૂર નહીં બાબુજી, આપણા ખરી ને આપણા પટ્ટાવાળાની વાર રાખવાની જરૂર છે.
ખેમાની
આમાં એક પટાવાળું હું કરી નાખશે કરી કરી.
અરે હું કરી નાખ ખબર નહીં તે દાર ભાઈ બધા હારું થયું લઈ આયા ને કે જોતના હોનાના ભાવની.
એ વાત સાચી. એટલે આપણે ધ્યાન ના રાખીએ તાણે ચોરી થાય. ભણા તું ના હોય તો તાર મોમો, તાર મોમો ના હોય તો તું પણ એક વખત પંચાયતમાં ઓટો મારવો જરૂરી છે.
અરે બાબુજી ગોમનો કોક આઈને જાય તો માથા આપણા ના આવે, સરપંચ વેચી મારતા હશે આ બધું.
અને હું તો કઉ છું એના પાંદી ચાવી લઈ લ્યો, આપણે જઈએ એટલે દરવાજો ખોલો પંચાયતનો, અને આપણા ચાવીનું લોક મારીને સીધા ઘેર.
વાત સાચી કરી બાબુજી, એ તો કરવું જ પડશે. નકા વણો ખરો ને ખેમલો એટલે બહુ વિલન ગાડા રોજ રાત
બોલશો ને બોલશો ને સરપંચ, આમાં ગોમાં બીજું બધું કોમાં રોડવાનું
ના ના સરપંચ, હું કીધું ફરીથી કેજો,
કીધું ખેમા હમણાં ઓટો મારવા આવ્યો નહીં. કીધું કોમકાજ કેટલા આવ્યું ગમનું
મને બીજું કોઈ પ્રોબ્લેમ આવ્યું.
તું એ ખેમા મેલ કઢાઈ નાખ.
અમે તારા કોણ અમે હું બીજું કીધું કે તને
ખેમા, આ તો રોડ પાસ થયા છે કે નવા પેલ બાજુ પાછલા મેલામાં એ તો કીધું
તારા એકન ચોવીસ કલાક ઉભું રહેવાનું છે. હાલ ખરા
તમે વાય ઘેર બેહી રહ્યો છો ને આખા ગામના મારા માથા કૂટો વાપરવી પડે છે, વાત કરો છો તે.
હોપળ એ પાછલા મેલામાં ઓયડી રહે ને માતાજીની, ઈ સિમેન્ટ ઉતરાવાનો છે તારે.
હોવા કશો વાંધો નહીં બાબુજી, ઉતરાઈ દો.
અને કપચીન રેતી પચાસ ઠેલી પેલા કીધું છે.
કેટલી થેલી આવવાનો છે?
ખેમા રોડ થતો હોય ને એટલે ગોમ વાળાની વાર નહીં રાખવાની, તારી કોન્ટ્રાક્ટની વાર રાખવાની છે.
તમે ચિંતા કરશો નહીં બાબુજી, પેલો ગોમ વચ્ચે ગોમ વચ્ચે થી સીધો ગલ્લા સુધી રોડ નાખ્યો, ચોવીસ કલાક ઈકણ કોણ ઉભું ઉભું રહ્યું કયો?
હા સરપંચ, સાચી વાત. તું ઉભો રહેતો તો ખેમા પણ,
એ રીતના માલ
અરે એ કોમ ચપટી ચપટી માલ ઓછો નાખતા હતા તો જરાય નતો ચલવી લે તો વાત કરો છો.
હા આપણે એકણ ઉભા રહીને જ વાર રાખવાની, કારણ કે અત્યારે ખરા બકાઈ બહુ જાય છે.
અરે એ બધી
અને ખેમા અત્યારના કંટ્રાટી છે હોય ખબર છે, ત્રણ ઠેલીનો માલ બનાવવાનો હોય ને અઢી ઠેલીનો બનાવી દી, ઘાટા તો બે નો જ બનાવે.
અરે બાબુજી હળા ત્રણ થેલીનો બનાવરાવ પહાણ રહીને એની શું ખબર છે?
હા
એ
પોચ પછી એના ઘેર કોઈ નહીં લઈ જવા દઉં એવો.
એ રે ખરાબ કામ કરીને જોઈ નામ કરવું પડે સરપંચ નું કે
અરે સરપંચ નું ના પડે, મારું પડે. હું એકલ હાજર હોય તો આબરૂ કની જાય?
હા, પટાવાળાનું પટાવાળાનું પડે, પટાવાળાનું.
થાણ આબરૂ કની જાય?
હા આબરૂ જવા નહીં દેવાની ના માટે કીધું.
બાબુજી તમે તો કશું વાર રાખતા નહીં. ગામમાં બે ફરિયાદો આવી છે બહુ મોટી.
અલે ઓના પછી જેવી વાર રાખવાની શું આ ફરિયાદ વાળો હમી ઠોકી બેહારું કે
એવી ફરિયાદ નહીં,
એવી ફરિયાદ નહીં.
તો પછી
ગામમાં નુકસાન થઈ રહ્યું છે અત્યારે હાલ બહુ મોટા પાયે.
આમાં આપણા ગામમાં તો શું નુકસાન થાય એવું દેખાતું નહીં બાબુજી.
પેલા શોમાકાના ઘરના પાસે નહીં અવાળો એ
આમાં અવારો બનાવેલો જ છે લ્યા, ડૂમકી મારી હોત કે મારી લેજે મોય.
ઈ કણી માં ખોધો છે એટલો બધો થયો છે, આ ટાટલું કી પોણી જાય છે ને ઈ કણી જવાની જગ્યા નહીં.
અલ્યા સરપંચ તો પોણી મેકલું કોઈ ખોધો કરવા થોડા જોઈ કાન.
હવે મોય આળો એટલો બધો થયો છે, મોય શેવાળ એટલો બધો થયો છે ને બાબુજી કે ઢોર કીધું ગામમાં બીમાર પડે છે.
એટલે હું આ સરપંચ વાળા પડશે એમ.
એ ખેમા, એ એ તારામાં આવે.
હવે મારામાં હું સાફ કરી આવું વાત કરો છો તે
હા, એ સરપંચ એ તમારામાં આવે.
એટલે હું વાળા પડું રે.
તમારે નહીં મજૂર કરીને કરવું પડે.
બે મજૂર કરી દેવાનો.
બાબુજી મારી વાત સાંભળો.
હા મજૂર કરવાનું કે કે બરોબર છે.
હા હા એ મજૂર કઈ કહેતા હોય તો હું એ સાફ કરી દઉં, બાકી
એટલે
હા છે કે
આલો છો પાંચ હજાર રૂપિયા અને પચાસ હજાર નું તો ગામમાં અઢિયો કઢાવરાવો છો.
સરપંચ ઓમાં હશે ને,
અને પેલો જીવણીયો હજી હોપળો નહીં પટી ગયું, એના આગળ કોક ઘરના આગળ કોક ગટર લાઈન ફૂટી છે તે એ કી બધો માણસ બીમાર પડે છે. ખોદો ખોદો થઈ ગયો છે ને કી કોઈ એટલા ફરી એકતું ને એવી ગંજ મારે છે, એ સાફ કરવું પડશે.
વાંધો ગટર ઉભરાણી ના હોય ખેમા.
હા એ ગટર ઉપરોણી છે પણ
હા
અલ્યા ગટર ને મારા વાર રાખવાની, હું ગટરમાં બેહું
એ સરપંચ તમે સરપંચ છો એટલે ગટરની વાર રાખવાની, ખોદાની વાર રાખવાની, રોડની વાર રાખવાની, લાઇટની વાર રાખવાની.
અને એક બાજુ ગામ વાળાની વાર રાખું, ગટરની રાખું કે વાળાની રાખું?
બાબુજી બધા
એટલે હું કરવા મોટા ઉપાડે સરપંચ થયા છો તાણ.
એટલે હું ગટર સાફ કરવા થયો છું હું.
આ ચાર ના ના આ બાબુજી આ ચાર ચોપડો આલ્યો છે તે આખું ગામ મારા ઉપર ચડી બે છે, મારે આવું કરવાનું કયો?
તમારે ગટર સાફ નહીં કરવાની, સાફ કરાવવાની છે ગટર. તાણ
અમે શું કીધું કે તારા પર આ સારે
આ તો હું છે ભાઈ.
તો પછી એક કામ કરે કે ના તો હજાર હજાર રૂપિયા મજૂરી આલી દો, મજૂરો પાસે ચોખ્ખું કરાવી લેવું.
બરોબર છે, આમ તો મજૂર સાફ કરી નાખ્યું.
હા જો
વ્યવહારિક વસ્તુ છે ને બાબુજી.
ના વાત સાચી ખેમા,
ઓમાં વાત એવી હોય સરપંચ, સરપંચ કોમ કશું ના કરે પણ બીજો જોડે કોમ કરાવે એનું નામ સરપંચ હોય, એટલે મજૂરે તમારે કરવા પડે.
તારે મારું તમારે મજૂર કરવાની જરૂર નહીં, હું બેઠો છું, મજૂરે હું કરી દે. ગામમાં ખોટો રોગચાળો ફેલાઈ જાય. હું કેવું બાબુજી, મોય ડો પડે, મચ્છર પડે, આ બધું થાય ને એટલે કે ડેન્ગ્યુ ને બેન્ગ્યુ બધા ઘણા બધા રોગો થતા હોય છે.
તમારે તો ખાલી મજૂરી ચાલવાની છે, ખેમો કરાવી દે મજૂર લાવી.
બે હજાર રૂપિયા આલો, પેલી ગટરનું કમ્પ્લેટ ચોખ્ખી કરાવી નાખો અને હજાર રૂપિયા પેલા ના હોય
હા
અને જો સરપંચ આવીને આવી બેદરકારજીમાં તો ગુજરાતમાં ઘણો ગામડો રહ્યો ને કોલેરા ગ્રસ્ત જાહેર કરી દીધો હમણાં.
તો તાણ પછી
આપણા ગામના વારામ શું છે ખબર છે બાબુજી? ડેન્ગ્યુ તો પશુ પર છે, પણ પીપીનું હજુ બીજા વારામ પર છે.
એ વાત સાચી પાછી,
તાણે પછી
એમાં આપણે શું કરીએ?
મોટા મચ્છર
પણ કદી કદી હોય રાખવા જઈએ કયો.
ડેન્ગ્યુ નહીં રોકવાના, પેલા ઈવન રોકવાના છે.
અમે બાબુજી ગામના માણસો આવે સરપંચ પાસે તો આપણો હોભળવું કે ના હોભળવું કયો હળો.
હોબળું હોબળું ખરું.
તાણ પછી સરપંચ હું કા બનાવ્યો
ભણા
હા
ગામમાં?
હાલ જે બે હજાર રૂપિયા ખેમાને એ સાફ કરાવી દેજે પહાડ રહીને પાછો.
બે હજાર ને ખેમા,
બે હજાર રૂપિયા તો થયું પણ મોય આટલો આટલો તો કીધું ખોધો થયો છે.
કશો વાંધો નહીં ખેમા, બે મજૂર કરી દેજે,
અને પેલી ગટર લાઈન એવી ગંધાય છે ને, મોય માણસ તો માણસ પણ કી જાનવર એ કર નહીં જતું એવી ગંધાય છે. કોણ ઉતરે બાબુજી?
ના એ પૈસા લઈ જાવ ને પહાડ રહીને કામ કરાવી દે. મારા ઉપર આપવું ના જો સરપંચ કશું કામ નહીં કરાવતા એવું.
કશો વાંધો નહીં ખેમા.
હાલ્યો તલાટી સાહેબને ત્રણ આવકના દાખલા તૈયાર કર્યા છે, એના ઉપર સહયોગ કરીને એના ઘેર વિતરણ કરી દેજો.
એટલે કનું ફોરમ છે અરે આવકનું?
ઉપર નામ નહીં દેખાતું, શંભુજી નાથાજી છે એક.
લ્યો
આ શંભુરો લોન લઈ લઈને મળી જવાનો છે.
કેટલા ખેમા
તે ઈવન જોવાનું આપણે છે.
બે હજાર રૂપિયા ને
લ્યો પાંચસો હાલ ગીધામ કાલો પચીસો.
સારું કાલ બાબુજી ચકાચક કાલ જોડે કોમ થઈ ગયું.
બહાર કરાવી દેજે કમ્પ્લેટ.
ખેમા કમ્પ્લીટ કરી દો, કોઈને બૂમ ના આપવી જો.
અરે ભોળા મું હોય એટલે વાત પતી ગઈ, તમારે તો શાંતિ જો બેહી જ રહેવાનું,
તું તાર એકલો બે મજૂર કરજે હો.
કશો વાંધો નહીં. હા
ભલે ટોપી ના લાવી દે એ પૈસાની.
ના વિશ્વાસ આવતો તો લ્યો, કાલ દેજે તાર મામા, તમે તમારી રીતે કરાવી લેજો બાબુજી.
અલ્યા વિશ્વાસ, અલ્યા હસ
લ્યો ને,
એ
ખેમા,
ઓમે મારું માથું પાચી ગયું છે ગામમાં.
ખેમા, અલે તને ખબર છે ને માણસ શેઠથી મજાક વાળો છે.
અલ્યા હસ ખેમા, તો ગમત ત્યાર છે જોતો નહીં. હવા મંડ્યા જો,
ગમત કરીએ તો ગમત ના રીતના હોય,
અલે રીતમાં જ કરી દે તું તાર જા.
હવા મંડ્યા ખેમા જોતો નહીં,
અને આમાં હેને મગજ પાકી ગયું, પૈસા લે ને
એટલે મારે ઘેર લઈ જવાના છે.
નહીં લઈ જવાના ખેમા, તું જજે. તમે
ગોમ વાળાની ગાળો ખાવી નહીં, ઉપરથી મારે ગાળો ખાવાની, તમારું એવો ભરવાનો.
ચિયો ગારો દે કે ને
એ સોમલો જીવણીઓ બે બે ગાળો દેતા હતા.
એ તો કાલ પંચાયતમાં આવશે એટલે ખબર પડશે.
આવો કે સાયકલ આવો પંચાયતમાં તમે કરી આલું.
કાલ કાલ ફોન પંચાયતમાં એટલે આવીને કહીજો.
કાળિયા તું મજાક કરતો હતો પણ હું મજાક નહીં કરતો. તું હા ખા, મારા ખરા ઘાટમાં એકાદો ગોમનો હારો પોઈન્ટ આપવા દે. ઢેસણે કઈ નાખું ઢેસણે, અને ધોતિયામાં ફોડી ફોડો કઈ નાખું એવો કઈ મેલું, તને શું ખબર છે જીખ્યા મારી? અને એમનામ કોઈ ગામમાં પાંચ હજાર રૂપિયામાં હોય લોકોની ગાળો ખાવાનું ગામમાં કૂટાવા માટે કોઈ પટાવાળો નહીં રહ્યો, એ તો તારી પત્તર ફાળવા માટે રહેશું. અને જે દાડો તારી જે દાડો પત્તર ફાળી નાખ્યો ને એ દાડો મારો ટોપું એ સીધું થઈ જાય. ઓર રાખજે પાછો.
આ જોકીશાનના સમાચાર મોકલાયા છે. અમે જે વાયકણ વર્યો કે ના વર્યો? આ મારા પેલો અવારો ઓ મેકાય છે ને, મને રાતે ઊંઘ નહીં હતી. રાતે એવી હમી હો જેવી મેક આવે છે ને તે ઊંઘ નહીં આવતી. ઊંઘ રોગચાળો ફાટી નાખે ને એવું થાય છે. જો સરપંચ હોય થઈ નાખે ને તો બોડા મીટ મેલી છે, પણ જે થવું હોય થાય, ભલે જેલમાં જવું પડે પણ જેલમાં ખાવાનું હપું નહીં ભાવતું, શું કરવાનું? વતન નેકરવા દે. શું નેકર હાસ તો સરપંચ એ ખબર પડે કે ના મર્યા તા. સરપંચ તો નહીં પણ આજ પટ્ટાવાળો નેકળ્યો છે. મેં તો તારું બોડું ફોડી કાઢવું પડશે આજ.
એટલે શોમા ગરમી કરો છો આટલી બધી?
તે સરપંચને કીધું કે નહીં કીધું?
હું કીધું હા
તમે સમાચાર નહીં મોકલ્યા?
અને આ માતાને મોકલવાના હતા.
પેલો અવારો સાફ નહીં કરવાનો?
સરપંચ નહીં આવું હોય કાન નહીં આવું છે આ થયું ખરું બોડું ફોડી નાખશો.
તને નહીં આવે એટલે નહીં આવે તો બોડું ફોડી કાઢ્યો. હવે ગમે તેનું તારું કહો તો સરપંચનું.
મારા કશું લેવા દેવા નહીં, આટલી બધી ઉતાવળ હોય તો હાથે સાફ કરી નાખો દઈને જોડો.
એટલે પટ્ટાવાળો હું કર્યો છે તને?
એટલે હું ગામની ગટરો સાફ કરવાના, વાળા સાફ કરવા રહ્યો છું.
અરે સાફ જ કરે કે સામ?
ચોમાકા શાંતિથી બેહો કોઈ. અત્યારે અત્યારે લોકોના બોડામાં મેલવાનો જમાનો નહીં.
હું શાંતિજી બેહવાને રાતી ઊંઘ નહીં આવતી, શાંતિજી બેહવાની વાત કરે છે તે.
વાતો કરવા મંડી પડ્યા છો જે સરપંચના બોડામાં મેલું, ફલાણાના બોડામાં મેલું, ઢેકણાના બોડામાં મેલું.
તોરી નાખું બોડું તું જો આવે તો
એક વાત હોભળો મારી, આપણા ઘરમાં કોઈક ઘરમાં માણસ બીમાર પડ્યું હોય છે તો દવા કોણ કોણ લઈને જાય છે? સર ગામનો સરપંચ લઈને જાય?
ઘરવાળો જાય ના.
તો પછી આરી આપણા ઘેર ખરાબ થતું હોય ને આપણા ઘેર ખરાબ મેક આવતી હોય તો સાફ કને કરવું પડે?
એટલે વારો મારા ઘરનો એકલાનો છે.
એક કામ કરો, ના હોય તો આ બધા ડખા નહીં કરવા. અને
એટલે ડખાસ કરવા પર તાને મોન છે યાર.
ચોમાકા ડખા કરશો તો વણફોના જેલમાં તો તમારા વગર ઉપરથી મારા જીવન કાઢવું પડશે. તમારી ભાઈબંધી વગર મારા નહીં ચાલે જરાય. એટલે એક કામ કરો, ના હોય તો લે મારા પગારમાંથી બસો રૂપિયા આલું છું, સોના મોના સાફ કરીને હોત ને ત્રણસો રૂપિયા પાછા આલી દેજો. લ્યો, હું મજૂરી આલું છું, લ્યો, પણ કોઈને અંગાત ડખો ના કરતા.
એટલે એવું કરું,
પકડો, હવે બસો રૂપિયા મજૂરી આલું છું, મજૂરી સમજી અને આ વાળો તમારી રીતે સાફ કરી દો હળો, અને હોત ત્રણસો રૂપિયા આલી દેજો મને પાછા. શું કીધું? પણ કોઈને અંગાત ડખો ના કરતા. હા કીધું તમને.
મેં તો નક્કી નક્કી કર્યું તો બુડું ફોડી કાઢો.
સોમાકા
આમ
જે હોય એમ ચેતતા નર સદા સુખી. આપણે જાતે જ કરવું પડે, પણ ભાલો કોઈ કશું કરવા નહીં આવતો. આ તો બધા નોમના સરપંચ ને બરપંચ છે.
એ તો હું એ મજૂર પણ સાફ કરાવી દઉં તને,
કશો તમે જાતે જ કરજો કે મજૂર લાવશે, મજૂર છે એવું કરશે, મજૂર મજૂર વાળી જ કરશે.
કશું વાંધો નહીં.
પણ આ મારા પગારના પૈસા તો ત્રણસો રૂપિયા અડધા પાછા આલજો.
પાછા આલું
હો સારું, સાફ થઈ ગયેલો જોવો કાલે. હો થઈ ગયેલો જોવો, કમ્પ્લેટ આમ દૂધ જેવો ચોખ્ખો.
થઈ જા, બસ થઈ જા
હું કાલે
ક્લીન. બધું પાણી નીકળી જવા મોંથી, નવું પાણી ભર્યું બસ.
હું કાલ જોવા આવ્યો પાછો.
હા આવજે.
હું કીધું તો કોઈ આઘું પાછું છે ને તો ત્રણસો રૂપિયા લેવા આવું છું હમણાં, તૈયાર રાખો.
પાછા આલું એ તો છૂટા કરાઈ.
કોમ તો નીકળી ગયું કે બસોમાં હું જીવણીયો શોખ ભેગો થઈ જાય તો મારે એક કોમ અડી રહ્યું છે, એ પટી જાય, પાર આવી જાય. આમ તો હું થા આ સરપંચને ઓમ માની એવા નહીં, આ જીવણીઓને ઓમ ગોઠી એવા નહીં, પાછા જબરા ડોળા તો કાઢી દે હોમાં થઈ જાય છે, પણ તમે હા ખો. અને દરેક આ ગમે તેમ પેલા વાઘરા જેમ તાળુકતા હોય છે, પણ જેવી પેલી નોટ પાડી જાય છે કે પૈસાની તરતા તમે આ ટાટા ગાય જેવા થઈ જાય છે, હવનો મોટો પૈસેથી જ બંધ થાય છે. હા મુસાળીઓ આવતો હોય એવું જ લાગે છે ને. આબ્બા દે
આ ગામમાં શાનો બેહર્યો હતો, હજુ લગન આવ્યો નહીં. આવે છે ને ગામનું કૂતરું ગામમાં બેહરીને આવ્યો વલ્લા, એક કલાકથી બેહર્યો છું, હજુ લગન આવ્યો નહીં. અમુક
એસટી વાળો ને, એસટી નહીં હાઈ જીવન
એસટી નહીં લ્યા સરપંચ, અમુક હું ખાઈને પાછો આવું છું.
તાણે. એ જીવન, એ જીવન સરપંચ નહીં આવું.
અરે નહીં હનો આવા ગહેરી માલ આવે, મારે ગટર સાફ કરાવે.
અલ્યા જીવણિયા હમણાં નહીં આવું કીધું તો ખરા.
અરે નહીં હનો આવા, ગામનો સરપંચ છે,
આપણા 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 ઘરમાં કોઈ મોદું પડ્યું હોય કે કોઈ બીમાર પડ્યું હોય તો દવાખાને લઈને કોણ જાય છે? ગામનો સરપંચ જાય કે આપણે જવું પડે?
મારા જવાનું.
તો પછી તારા ઘર આગળ ગટર લાઈન ફૂટી હોય તો હોશ કોણ કરે?
એ એક લાફો મિલો તો ભૂઈ પડે, મારા વાસ કરવાનું લે.
જીવણિયા એક કોમ કરો, મારું કોમ મારા કશું લેવા દેવા નહીં, હું તો સલાહ હાલું છું સાચી.
પટાવાળો તું શું તારા વાસ કર.
ના હોય તો કાલ ટસકે લડશો બે જણા અને હોમિયામાં કેસ થયો ને સો સો મહિના મોય પૂરી જવો ને તાણે ખબર પડશે.
એ ખેમા પણ એ ગોમનો પ્રશ્ન યાર, મારો નહીં.
એક કોમ કર, અમો લડવા બધું લડવાનું બળવાનું પડી મેલો.
વાત કરે
લે
એટલા
હા મારા પગારમાંથી આલું છું બસો રૂપિયા તારી મજૂરીના, લે પકડ.
બસો રૂપિયામાં ગટર સાફ થશે.
તારે હું બે લાખ રૂપિયા લઉં? આ તો નવી ગટર લાઈન નાખવાની છે, વાત કરે છે તે.
એ ખેમલા બસો રૂપિયામાં કોઈ ગટર સાફ ના થાય, તું મજૂર લાઈન કરી દેજે બસો રૂપિયા.
એ જીવણિયા તો તો પછી હાલે દેજે, મારા બાપને કોઈ જવાનું નહીં કર્યો. તું તાર
એ ખેમલા ઉભો રહે. એટલે સરપંચને કીધું છે
આ બાજુ આય, પેલું સાધન આવે આ બાજુ.
સરપંચને કોઈને નહીં કીધું. હું ખરો ને આ તમારા ઝઘડા ના થાય એટલે આ તો હું મારા પગારમાંથી બહુ રૂપિયા તને આલું છું. ગોમની બચત કરેલી ખરી ને મીએ એમાંથી.
પણ ખેમ ખેમા યાર બસો રૂપિયામાં તો ના પોહાય,
જીવણિયા જો એ તો અમે ગોમ બાર કાયમથી પડ્યો નથી, તને ખબર છે કે નહીં? એને કશું નળવાનું ખરું?
કશું નહીં નહીં.
એ તારા ઘેર ઊંઘો આપવાનો ખરો? એને ગટર મેં કાબાની ખરી?
અરે
એનો છોકરો મોદો પડવાનો ખરો?
કોઈ મોદો ના, પણ હું ખાવા બેહું ને એવી મેક આવે છે ને બોલ, ખાઈ નહીં શકતો કે.
હા એટલે તો હું એ જ કહું છું જીવન, આપણે ખાડો કર્યો તો આપણે જ પૂરવો પડે.
પણ ખેમા યાર
લે એક કોમ કર, આ ઝઘડા બગડા પડી મેલ ને કોઈને પાંચસો રૂપિયા નહીં જીવન, આ મારી મજૂરીના પૈસા નથી ને મફત કરી દેજો તે તમારે તમારા હાથે.
કશો વાંધો નહીં, પાંચસો રૂપિયામાં તો હોસ. ખેમા કશો વાંધો નહીં, લાઈન હેડ.
હમણાં ત્રણસો રૂપિયા લેવા આવું છું, બસો રૂપિયા તારી મજૂરી અને ગટર કમ્પ્લીટ થઈ જવી જો. ચકાચક કઈ નાખજે પાછો, હું જોવા આવું છું હમણાં.
ખેમા ચિંતા કરે ને ચકાચક થઈ જશે, અમુક પાણી ઉભરા જ નહીં.
હો હા તારી રીતે હોદી દેજે હો.
હા એ હારું.
જોજો કેટલા રાશિ માણસો છે, ખાલી બસો ની નોટ વતાઈ નહીં, આ પાંચસો ની કે રાજી રાજી થઈ ગયા નહીં. હમણાં ગામમાં ધોચો ફાળવા મેલ્યા તો કેટલા ફાળી નાખે. હું આ મારો મારું તો કોમ થઈ ગયું છે કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.